બાપુનગરના ઇન્દિરાનગરમાં એક વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. જી હા, આ મોતનું કારણ ત્યાંના રહીશો રોડ બની રહ્યો છે તેને ગણાવી રહ્યા છે. આ સવાલો એ મનપા એન્જિનિયરિંગ ખાતા અને રોડ કોન્ટ્રાક્ટર પર અમુક સવાલો ઊભા કર્યા છે. વધુ વિગતમાં ત્યાંના નવા રોડનું કામ ચાલુ છે, જ્યારે તે કામ માટે રસ્તો ખોદી કાઢવામાં આવ્યો હતો ને તે ખોદેલા રોડના કારણે વૃદ્ધા પડી જતા હોસ્પિટલ ખસેડાયા હતા અને ત્યાંથી પછી રજા મળતા ઘરે તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે ત્યાંના રહીશો દ્વારા રોડના કારણે તેમનું મોત નીપજ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. Gunj Gujaratni samachar શોએબ કબાનવાલા સાથે આસિફ ખાન પઠાણ.
બેન, અહીંયા માસીની હાલત કેવી રીતના થઈ?
આ રોડના કારણે કે રોડ ખોદીને મૂકી દીધો, પગથિયા મૂક્યા નહીં, બરાબર, એ ઉતરવા ગયા ને પડી ગયા. દવાખાને લઈ ગયા, તેમની મગજની નસ ફાટી ગઈ, તો કે ઓપરેશન નહીં થાય, કે ઘરે તમે સેવા કરો. હવે લિક્વિડ પીવાય, ઘરમાં અનાજ પાણી કશું નહીં, કોઈ અમને સહાયતા મળી નથી. ના કે પૈસા આપીશું, પૈસા નહીં આલે એક રૂપિયો.
આ કેટલા દિવસ થયા છે એમને?
આજે અમને આ સાત દાડા થઈ ગયા, પાંચ દિવસ દવાખાને અને ત્રણ દિવસ રજા આલી છે.
તો આ ઘટના કેવી રીતે બનવામાં આવી ને શું કારણ હતું એનું?
આ રોડના કારણે ઉતર્યા એટલે આ રોડ બની ગયો તો કઈ ઘટના ના થતી, પગથિયા બનાવ્યા હોત તો.
આ રોડ કેટલા દિવસથી ખોદેલો છે?
આ થઈ ગયા મહિનો જેવું થવા આવ્યો રોડને.
તો હવે તમે મ્યુનિસિપાલિટીમાં જાણ કરવામાં આવી હતી અહીંયા કે ધારાસભ્ય કે એમએલએ કોઈને તમે નોટિસ લખવામાં આવી હતી?
એટલે સાહેબ આયા હતા ખાલી, બરાબર, સાહેબ આયા હતા તો કશું કરીને નહીં ગયા સાહેબ કે અમે આપીશું પૈસા, કશું હજુ કોઈ આવ્યું નહીં.
હા.
આ રોડનું કામકાજ કોણે ચાલુ કરાવ્યું?
રોડનું કામકાજ તો એ તો જે એના હોય તો સરકાર કોઈ આવ્યું હોય ખોદે એમણે જ ખોદ્યું હોય ને.
તો આ મકાન પાડવાનું જે કીધું તમને, તેમાં કંઈ નોટિસ કે એવું કંઈ તમને આપવામાં આવ્યું છે?
અમને કશું જ નહીં આપ્યું કે મકાન પાડવાનું કે નહીં પાડવાનું, એ કશું નહીં. આ ખોદીને મૂકી દીધું, ઝઘડા થઈ ગયા છે.
તો આ આ કટિંગ કોણ કરાવી રહ્યું છે?
હવે કટિંગ તો એ લોકો આવતા હશે, જે હોય એ જ કરતું હોય ને, અમને શું ખબર. બરાબર, કટિંગમાં તો આપણને ખબર નહીં કોણે કરાયું કોણે નહીં.
શીખવાડ્યું નહીં મારે.